સમયનું મહત્વ. સમય એ ખૂબ મહત્વનું અંગ છે, જે જીવનમાં કામ કરવાની સાથે સાથે સફળતા પ્રાપ્ત કરવાનું પણ અનિવાર્ય છે. કોઈ પણ કાર્ય જ્યાં સુધી પૂર્ણ ન થઈ જાય ત્યાં સુધી સમયની મહત્વતા પૂર્ણ થાય છે. સમય એક વિશેષ સંસાધન છે, જે એક વખત માત્ર મળે છે અને પછી તે ન મળે તો સમય ગુમ થાય છે. સમયને વિવેચન માટે પ્રત્યેક વ્યક્તિને સમયનો ઉપયોગ મોટો જ કરવો પડે છે. સમયને સારી રીતે ઉપયોગ કરવા માટે મહત્વની સંજ્ઞા છે એ સમયને બચાવવાના જ વિવિધ પ્રકારના કામો જેવા શિક્ષણ, સંશોધન, સંસ્કૃતિ, સંપ્રદાય આદિ માટે પણ સમયની મહત્વતા છે. ખાસ કરીને વ્યવસાય પર કામ કરતા લોકો માટે સમય ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ કે વ્યવસાય કરતા વ્યક્તિ તેમના કામ પર નિયંત્રણ રાખવાની અને હાથ પર કારોબારીની સફળતા હાંસિલ કરવાની જરૂર હોય છે. જેવા કે જે એક વ્યવસાયની ડેટા એન્ટ્રીઓ પ્રકારની સારી રીતે નથી કરવામાં આવતી હોય તો તેના વધુ સમય લાગે છે અને સમયની ઉપયોગિતા ઓછી થાય છે. ઇન્ટરનેટ ઉપર સમયના ખોટા નિર્દેશોને શોધવાનો પણ સમયનું બહાર નીકળવાનું પરિણામ છે. સમયનું મહત્વ મિત્રો ધ્યાનથી સાંભળજો. એક વર્ષ, એક વર્ષની કિંમત એને પૂછો જે જીવનની પરીક્ષામાં ફેલ થયા હોય. એક મહિનો, એક મહિનાની કિંમત એને પૂછો જેને આગળના મહિનાનો પગાર ન મળ્યો હોય. અને એક અઠવાડિયું, એક અઠવાડિયાની કિંમત એને પૂછો જે એક અઠવાડિયું હોસ્પિટલમાં રહીને આવ્યો હોય. એક દિવસ, એક દિવસની કિંમત એને પૂછો જે આખો દિવસ જમ્યા વગર હોય છે. એક કલાક, એક કલાકની કિંમત એને પૂછો જે કોઈ વ્યક્તિની એક કલાકની વાત જોતો હોય છે. એક મિનિટ, એક મિનિટની કિંમત એને પૂછો જેની ટ્રેન એક મિનિટમાં જ છૂટી જાય છે. એક સેકન્ડ, એક સેકન્ડની કિંમત એને પૂછો જેનું એક્સિડન્ટ થતા બાલ બાલ બચી ગયો હોય. એટલા માટે આપણને મળતો દરેક સમયને ધન્યવાદ કરો અને ખુશ રહો. તો મિત્રો, કેવો લાગ્યો તમને આ વિડીયો તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય માતાજી.